નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ રવિ ચૌહાણ, હું ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતના ખેતરે આવ્યા છીએ કે જેમને આઈસીએલના ખાતરનો ઉપયોગ કર્યો છે, તો એ ખાતરથી એને શું શું ફાયદો થયો છે એ આપણે એના મોઢેથી જ સાંભળીએ. શું નામ તમારું?
મહેશભાઈ દેવજીભાઈ બુટાણી, ગામ કરેણી,
અ, તાલુકો?
કેશોદ, જુનાગઢ.
જિલ્લો? બરાબર છે. તો મહેશભાઈ, તમે આઈસીએલના કયા ખાતરનો ઉપયોગ કરેલો?
પોલીસલ્ફેટ નાખ્યું છે.
હા, કેટલું નાખ્યું હતું?
નાખ્યું ત્રણ થેલી નાખ્યું છે દસ વીઘામાં, એટલે દસ કિલા જેવું આવ્યું, પંદર કિલા જેવું વીઘે.
બરાબર છે. અને તમને ક્યાંથી? હા હા, બરાબર છે.
ને
તો હવે તમે આઈસીએલ નું પોલીસલ્ફેટ વાપર્યું, એનાથી તમારી મગફળીમાં શું ફાયદો થયો એ તમે વીડિયો મારફતે બીજા ખેડૂતોને જણાવો.
જો આમાં શું છે સાહેબ, ફાયદામાં ઝીણું બધું હતું એ નાખ્યા પછી ને પાયા પછી આ બધી વસ્તુ થઈ ગઈ છે. ફાયદો આપણે જાજો પાણી નથી લાગ્યું માંડવીમાં, તો એક મહિનો વરસાદ વીરું હતો.
હમ, બરાબર છે.
હા,
હા હા, પછી બીજી કઈ ICL ની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે તમે?
આપણે કેવું
ICL Piquant.
બરાબર છે. આ પીક વન છે, જીરો ઓગણપચાસ બત્રીસ બત્રીસ.
ફીકવન ઝીરો ઝીરો ઓગણ પચાસ, હા એ પંપે સો ગ્રામ નાખ્યું છે સાહેબ, એક જ ફેરી છાંટ્યું હજી.
આના અને કેટલી વખત છાંટ્યું છે? એક જ ફેરી છાંટ્યું, બરાબર છે.
હા,
તો ખેડૂત મિત્રો, મહેશભાઈએ મગફળીની અંદર પોલીસલ્ફેટનો ઉપયોગ કરેલો છે અને ઉપરથી એને સ્પ્રેની અંદર જીરો ઓગણપચાસ બત્રીસ એટલે કે પીકવન્ટનો ઉપયોગ કરેલો છે, અને જેનું રિઝલ્ટ તમે અહીંયા સામે જોઈ શકો છો કે એમને શું શું રિઝલ્ટ આવેલું છે કે દોડવા મોટા થઈ ગયા છે અને એકદમ રાઇઝોબિયમની ગાંઠો અને બહુ વ્યવસ્થિત રીતે મૂળનો વિકાસ છે.
હમ
તો મહેશભાઈ, તમે બીજા ખેડૂતોને શું સજેશન આપશો?
આપણે તો સલાહ આ છે કે આ ખાતર નખાય, બીજું એક નખાય નહીં.
બરાબર છે.
હા.